સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. શ્રાવણ માસના બધાને મારા હર હર મહાદેવ. શ્રાવણ માસના વદ પક્ષની સાતમ એટલે કે શીતળા સાતમ. આજે આપણે શીતળા સાતમના વ્રતની વાર્તા સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો. કોમેન્ટમાં જય શીતળામાં જરૂરથી લખજો. શ્રાવણ માસના વદ પક્ષની સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનાર સવારે વહેલા ઉઠી અને ઠંડા પાણીથી સ્નાન કરે છે. આખો દિવસ રાંધણ છઠનું રાંધેલું ટાઢું ખાય છે. એ દિવસે ચૂલો સળગાવાતો નથી. ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા સાંભળવી. શીતળા માતાના વ્રતની વાર્તા શરૂ કરીએ. એક ગામમાં ડોશીમા પોતાના બે દીકરા વહુ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ ભારે અદેખી અને નાની વહુ સીધી સાદી હતી. બંને દેરાણી જેઠાણી એક એક દીકરો હતો. રાંધણછઠનો દિવસ આવ્યો. નાની વહુ શીતળા સાતમનું વ્રત કરવા માટે રાંધણછઠના દિવસે રાંધવા બેઠી, જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. નાની વહુને રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ, તોય હજુ રાંધવાનું બાકી હતું. એટલામાં છોકરો રડવા લાગ્યો એટલે નાની વહુ રાંધવાનું પડતું મૂકી છોકરા પાસે ગઈ. આડે પડખે સૂતા સૂતા છોકરાને ધવરાવતા લાગી અને ધવડાવતા ધવડાવતા તેની આંખ લાગી ગઈ અને તે સૂઈ ગઈ. રસોડામાં ચૂલો સળગતો રહ્યો. મધરાત થતાં શીતળા માતા ફરવા નીકળ્યા. નાની વહુના ઘરમાં ચૂલો સળગતો જોઈ તેઓ ગુસ્સે થયા. તેઓ તેમાં આરોટતા દાઝી ગયા અને એમને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળામાં તો શાપ આપી અને ચાલ્યા ગયા. નાની વહુએ સવારે ઉઠી અને જોયું તો પોતાના પડખામાં સૂતેલો બાળક બળી અને ભથ્થું થઈ ગયો છે. તેમને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેને લાગ્યું કે નક્કી શીતળા માતા કોપાયમાન થયા છે. આથી તે રડવા લાગી અને માથું ફૂટવા લાગી. એને રડતી સાંભળી એની જેઠાણી અને સાસુ દોડતા દોડતા ત્યાં ચાલી આવ્યા. તેમણે છોકરાને જોઈ અને બોલ્યા કે નાની વહુ રાતે તે ચૂલો સળગતો મૂકી સૂઈ ગઈ હશે, તેથી શીતળા માતા તારી ઉપર કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈ શીતળા માતાની ડેરી પાસે જા અને તારી ભૂલ કબૂલ કરી એમને માફી માંગ. મા તારી ઉપર દયા કરશે. નાની વહુ તો છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. રસ્તામાં એક તળાવ આવ્યું. નાની વહુ તળાવ પાસે ટોપલો ઉતારી અને તળાવમાંથી પાણી પીવા ગઈ તો તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ. તું શા માટે રડે છે એ તો કહે. એટલે નાની વહુ બોલી, શીતળા માતા મારી ઉપર કોપાયમાન થયા છે એટલે તેમને મારા બાળકને બાળી મૂક્યો છે. હું માફી માંગવા જાઉં છું. બહેન, તું શીતળા માતા પાસે જાય છે તો મારું પણ પૂછતી આવજે કે અમે એવા કયા સાપ પાપ કર્યા છે કે કોઈ અમારું પાણી પીતું જ નથી અને જો કોઈ ભૂલે ચૂકે પીવે તો તે મરી જાય છે. નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલા માથે ચડાવ્યો અને રડતી રડતી આગળ ચાલી. આગળ જતાં જ રસ્તામાં બે આખલા મળ્યા. તેમના ગળામાં ઘંટીનું એક એક પડ હતું. તેઓ લડતા હતા. નાની વહુ તો જોઈ આખલાને બોલી કે બહેન, તું કેમ રડે છે? શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે એટલે માફી માંગવા જાઉં છું. તો બહેન, શીતળામાને અમારો પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપના લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધેલા છે અને અમે શા માટે લડી રહ્યા છીએ. સારું કહી નાની વહુ ત્યાંથી આગળ ચાલી. થોડેક દૂર ગઈ ત્યાં તો એક બોરડીના ઝાડ નીચે એક મેલી ઘેલી ડોશીમા માથું ખંજવાળવા બેઠા હતા. તેને જોઈ ડોશીમા બોલ્યા કે બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. નાની વહુ બહુ દયાળુ હતી. તેમને સીતા માતાની દેરીએ જવાનું ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી અને તેમનું માથું જોવા માંડી. વહુએ ડોશીમાના માથામાંથી ઘણી બધી લીખો અને જુઓ કાઢી અને મારી નાખી. આથી ડોશીમાના માથામાં ખંજવાળ ઓછી થઈ ગઈ. તેને વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ તો ચમત્કાર સર્જાયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ કિલકિલાટ કરવા લાગ્યો. વહુ તો આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ જ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા માતા જ છે. તે શીતળા માતાના ચરણોમાં ઢળી પડી. ડોશીમાની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને એની જગ્યાએ શીતળા માતા ઊભા રહી ગયા. નાની વહુએ શીતળા માતાના દર્શન કરી તેની માફી માંગી. પછી નાનું વહુએ તળાવના પાણીના વિશેને પૂછતા શીતળા માતાએ કહ્યું કે બેટી, ગયા વર્ષ ભવમાં તે તળાવમાં એક સ્ત્રી હતી અને એ બહુ અદેખી હતી. ત્યાં એ કોઈ વસ્તુ લેવા માટે આવે તો કોઈ તેને આપતી નહીં. સવારમાં વેણુના કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો તે પાણી નાખી અને છાશ આપે. તેના પાપનું નિવારણ એ છે કે તે તળાવનું પાણી ખોબામાં લઈ અને ચારે દિશામાં છાંટી દેજે અને પછી તું એ પાણી પી તો પશુ પક્ષીઓ અને વટે માર્ગો એનું પાણી પી શકશે. નાની વહુ પછી પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળા માતાએ કહ્યું કે બેટી, આ બંને આખલાઓ ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે અડોશી પાડોશી કોઈ પણ તેમના ઘરમાં દળવા ખાંડવા આવે તો તે બંને જણા તેમનું અપમાન કરી કાઢી મૂકતા હતા. એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું એમની પાસે જઈ એના ગળામાં રહેલી ઘંટીના પડ છોડી નાખજે, તેઓ સંપીને રહેશે. આટલું કહી શીતળા માતા અંતર ધ્યાન થઈ ગયા. નાની વહુ રાજી થતી થતી પોતાના દીકરાને લઈ પાછી ફરી. રસ્તામાં તેમને પેલા બે આંખલા મળ્યા. તે વહુને તેમને શીતળા માતાની વાત કહી સંભળાવી અને ગળેથી ઘંટીના પડ છોડી દીધા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતાં પેલું તળાવ આવ્યું. વહુ તળાવ પાસે આવી અને શીતળા માતાની વાત કહી સંભળાવી. પછી તેમના સાપનું નિવારણ માટે તળાવમાંથી ખોબો ભરીને પાણી લીધું, ચારે દિશામાં છાંટ્યું. પછી તે પાણી પોતે પીધું. ત્યારથી તેઓ ચારેય દિશામાંથી ને પક્ષીઓ પશુઓ બધા આવી અને પાણી પીવા માંડ્યા. પછી નાની વહુ છોકરાને લઈ પોતાના ઘરે ગઈ. ઘરે આવી તેમને છોકરાને સાસુમાના હાથમાં આપી અને કહ્યું કે સાસુમાએ દીકરાને સજીવન થઈ ગઈ, રાજી રાજી જોયું. આ દેખી જેઠાણીમાં ગમ્યું નહીં અને સાસુને કહ્યું કે વહુ બેટા, આ બધું જ કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ તેમને સઘળી હકીકત જણાવી. બીજા શ્રાવણ માસની રાહ જોતી રોતી જેઠાણી રાંધણ છઠ આવી એટલે હું પણ દેરાણીની જેવું કરીશ, આથી તેમને પણ શીતળા માતાના દર્શન થશે. રાંધણ છઠના દિવસે જેઠાણી જાણી જોઈને ચૂલો સળગાવી મૂક્યો. મધરાત થતાં શીતળા માતા ફળવા આવ્યા. તેઓ ચૂલામાં આળોટતા દાઝી ગયા એટલે સીતા માતાએ જેઠાણીને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું અંતર બળજો. બીજે જ દિવસે સવારે ઉઠી અને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભથ્થું હતો. આ બનાવથી જેઠાણી દુઃખી થવાના બદલે રાજી થતી થતી દેરાણીની માફક છોકરાને લઈ અને ટોપલામાં નાખી અને ચાલી નીકળી. રસ્તામાં પેલું તળાવ આવ્યું. જેઠાણી પણ ટોપલા નીચે મૂકી અને પાણી પીવા ગઈ ત્યાં તો અવાજ આવ્યો કે પાણી પીશ તો મરી જઈશ. તેથી જેઠાણીએ પાણી પીધું નહીં. એટલે તળાવે પૂછ્યું કે બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું કે હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાત છે? આમ કહીને પાણી પીધા વગરની ચાલી નીકળી. આગળ જતાં જ બે આખલા મળ્યા. તેમણે જેઠાણીને કહ્યું કે બહેન, તમે ક્યાં જાઓ છો? આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચકોડતા બોલી કે હું ગમે ત્યાં જાઉં, તમારે શી પંચાત છે? આ સાંભળી આખલા કાંઈ બોલ્યા નહીં અને જેઠાણી તો ટોપલા લઈ અને આગળ ચાલી નીકળી. આગળ જતાં જ રસ્તામાં પેલી મેલી ઘેલી ડોશી મળી. તે માથું ખંજવાળતી હતી અને જેઠાણીને કહ્યું કે બહેન, મારું માથું જોઈ દે ને. આ સાંભળી જેઠાણી બોલી કે હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોઈ દઉં, હું તો શીતળા માતાની શોધમાં જાઉં છું. આમ કહીને તે ચાલી નીકળી. તે છોકરાને લઈ અને ખૂબ જ રખડી પણ ક્યાંય શીતળા માતાનો ભેટો થયો નહીં. આખરે કંટાળી અને તે મરેલા છોકરાને લઈ અને ચાલી આવી. દેરાણી ભક્તિભાવ અને દયાળુ હતી તેથી તે સુખ થઈ ગઈ અને જેઠાણી તેના સ્વભાવના લીધે છોકરાને ખોઈ બેઠી. હે શીતળા માતા, તમે જેવા દેરાણીને ફળ્યા તેવું આ વ્રત કરનાર સૌ ભાવિક ભક્તોને ફળજો. બોલો શીતળા માતાની જય.